સીધા સીધા ડાકોર બાજુ આગળ, એટલે બે પોલીસ ઊભી હશે.
ના લે, આપણે એવું નહીં, તમે એમને પૂછીને
બહુ અનુભવી છો. વર્ષોથી સાહેબ.
20 વર્ષથી સાહેબ.
આમને ભાઈની ગયા વખતે 180 ટીમો રમાડી હતી રાજેશભાઈ.
આજથી 20 વર્ષ પહેલા અમે એમની જોડે મેચો જોવા જતા.
એમ.
મારો ભાઈ મુખિયા છે હેમંત.
હા.
Hello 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 hello. જનતા અને કપડવંજ નગરપાલિકા વિસ્તારના સૌ નગર સદસ્યો સર્વેને આવકારતા મુખિયાજી ક્રિકેટ એકેડેમી અનુભવને વિનંતી કરીએ કે દીપ પ્રાગટ્ય કરી આ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવા માટે તો માનનીય સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબ અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અમિતસિંહજી ડાભીના વરદ હસ્તે અહીં ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં દીપ પ્રાગટ્ય કરી આ સાંસદ પ્રીમિયર લીગ ખેડા 2025 નાઇટ ક્રિકેટ ટૂર્નામેન્ટ 2025.
ભારત માતા કી.
સૌ આપણી માનનીય દેવુસિંહજી ચૌહાણ સાહેબના
ઊભા રહેજો. આ બાજુ.
શ્રીમાન આરએસી સાહેબ દેસાઈ સાહેબનું સ્વાગત કરવા માટે મામલતદાર કપડવંજને વિનંતી કરું કે જયેશભાઈ પટેલ, અધ્યક્ષ, ખેડા જિલ્લા સહકારનું સ્વાગત કરવા માટે ચિંતનભાઈ પટેલ છે ત્યારે તેના આશીર્વચન પાઠવવા માટે હું વિપુલભાઈ
ભારત માતા કી. અનુરાગ છે એટલે એને લઈને આજે અહીંયા જે પ્રીમિયમ લીગ ક્રિકેટ
કામકાજ હોય કે સમાજ સેવાનું કામકાજ હોય કે યુવાનો કે મહિલાઓને એમ્પાવરમેન્ટ કરવાનું કામ હોય, લીગમાં એમનું આજના આ પ્રસંગે યજમાન હું છું એટલે હું સ્વાગત કરું છું. ચલો ભાઈ, હવે નેક્સ્ટ બોલર બેટ્સમેન આવી જાય.
કોઈ વિશેષતા હોય ને ચાલા કે ભાઈ હું બેટિંગ કરું છું, બોલિંગ તો કહેજો અમને ખ્યાલ આવે. હા, દેખો कैसे जान से।
3 ઓવર સર્કલ છે, ટાઈ પડો તો સુપર ઓવર છે. બે બોલરને 3 ઓવર, બે બોલરને 2 ઓવર. થાંભલો વચ્ચે છે, બોલ કોઈ ડેડ બોલ નથી. વાગીને બહાર જાય તો છક્કો, વાગીને કેચ કરો તો આઉટ. ટોસ है नहीं सर करेंगे, आपको किंग क्रॉस बोलना है, जो भी बोलना है वो
टॉस है तो सर बैटिंग या बॉलिंग लेना है अगर आप
हेड और टेल जो टेल हाँ चलिए, भारत माता की।
बोलो सर। किंग जय किंग देख लो।
अधिनायक जय हे भारत भाग्य विधाता। द्राविड़ उच्चल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा।
Hello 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 hello. हल्के हाथों से खेल दिया है। काफी बेहतरीन गेंदबाजी। ये ओवर का पांचवा गेंद लेके एक बार फिर से, और ये रन आउट का चांस, लेकिन काफी बेहतरीन थी रनिंग बिटवीन the wicket. 2 run चुरा लिए यहाँ पे एक ओवर की समाप्ति पे 5।
જી સર, આજનો કાર્યક્રમ. સાંસદ પ્રીમિયર લીગ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની માર્ગદર્શન હેઠળ, સૂચના અનુસાર સમગ્ર ભારત વર્ષના સાંસદો પોતાના ક્ષેત્રમાં આ પ્રકારની રમતોનું આયોજન કરે, વિશેષ કરીને આવું આઉટડોર ગેમનું આયોજન કરે, જેથી કરીને ભારતની નવી પેઢી જે હાલકાલ મોબાઈલ કે કોમ્પ્યુટર પાસે બેસી રહે છે એના બદલે મેદાનમાં આવે. અને આપણે જાણીએ છીએ કે મેદાનમાં જ્યારે આવી ટીમ સાથે રમવાથી કેવી ટીમ ભાવના અથવા તો ખેલની એક પ્રકારની ભાવના ઊભી થાય, વ્યક્તિ કે યુવાનોમાં ભાવના કેળવાય અને એની સાથે સમાજમાં રાષ્ટ્રભક્તિના પણ એક પ્રકારનું વાતાવરણ બને એ હેતુસર આજની આ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ખેલ સ્પર્ધા અમારા કપડવંજના લાડીલા ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી રાજેશભાઈ પોતે યજમાન તરીકે અને અમારા માતાના ધારાસભ્ય પણ આ સ્પર્ધામાં અત્યારે હાજર છે. કુલ મળીને વિધાનસભામાંથી સાથે સાત ધારાસભ્યો અને અમારી સંગઠનની ટીમ અને સાથે સાથે વહીવટી સૌ અધિકારીઓ, જેમ કે આપણે જોઈ શક્યા છીએ કે આજે વહીવટી પાર્કમાંથી 4 ટીમો રમી રહી છે. કુલ 34 ટીમો 11 દિવસ સુધી રમવાની છે. એમાં કલેક્ટરશ્રી પોતે રમવાના છે, ડીડીઓશ્રી પણ પોતાની ટીમ લઈને આવ્યા છીએ. હમણાં તો મોડી રાત્રે એસપી ખેડા પણ પોતાની ટીમ લઈને આવશે. અને આવી રીતે સાંસદ સભ્યો પોતાના ક્ષેત્રમાં એક પ્રકારે જન સમાજમાં યુવા પેઢીના સંપર્કમાં આવે. આપણે જાણીએ છીએ કે વિશ્વમાં ભારતનો સોફ્ટ પાવર વધી રહ્યો છે. ટૂંકા ગાળામાં કદાચ આપણે ત્યાં ગુજરાત જ આપણી ઓલિમ્પિકનું યજમાન બને એવી વૈશ્વિક અને ઐતિહાસિક ઘટનાઓ ગુજરાતમાં થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતમાં આ પ્રકારની સ્પર્ધાઓ આવનારા વખતમાં યુવા ખેલાડીઓને ખૂબ મોટું પ્રોત્સાહન આપશે એવું અમારું માનવું છે. અને આ માર્ગદર્શન અને પ્રેરણા માટે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબનો આભાર પણ માનીએ છીએ.